દાંતીવાડા ખાતે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પહેલા મોડી રાત્રે બનાસકાંઠાના લાખણી, ધાનેરા, પાલનપુર, વાવ, થરાદ, દાંતા, વડગામ, દિયોદર દરેક તાલુકાના ખેડૂત આગેવાનોની પોલીસે કરી અટકાયત. પાણી માટે કકડાટ કરતા ખેડૂતો વતી જિલ્લાના ખેડૂત આગેવાનો 5 વર્ષથી સરકાર કેનાલની માંગણી કરી રહ્યા છે. ખેડૂતોએ એક મહિના પહેલા સુજલામ સુફલામ કેનાલ ચાલુ કરવા આંદોલન પર બેઠા છતાં કેનાલ ચાલુ ન કરી, જેના લીધે વાવેતર કરેલો હજારો વીઘા બાજરીના પાક બળીને ખાખ થઈ ગયા અને આજે મુખ્યમંત્રી બનાસકાંઠા આવવાના હોવાથી કેનાલ ચાલુ કરવામાં આવી. વધુમાં જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે બનાસકાંઠાના ભૂગર્ભ જળે સૌથી પ્રાણ પ્રશ્ન છે. આગેવાનો સરકાર જોડે બોર અને કુવા રિચાર્જ કરવાની યોજના બનાવવાની માંગણી કરી રહ્યા છે, પરંતુ સરકારની મનસા ખેડૂત હિતની નથી, જેના કારણે વણઉપયોગી યોજના બનાવી સરકારની તિજોરીને ખાલી કરી મળતીઓને આર્થિક સપોર્ટ કરી રહી છે, જેને લીધે ખેડૂતો દિન પ્રતિદિન દેવામાં ધકેલાઈ રહ્યા છે. રિપોર્ટર જગદીશ.